સેન્ટ્રલ એજન્સીએ આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા મૂળ શ્રીલંકાના ચાર શખ્સ અઢારથી ઓગણીસમીએ ટ્રેન અથવા હવાઈ માર્ગે અમદાવાદ આવવાના હોવાના ઇનપુટ ગુજરાતને આપ્યા હતા, જેને પગલે ગુજરાત એ ટ્રેન અને ફ્લાઇટની તપાસ કર્યા બાદ અમદાવાદ એરપોર્ટ પરથી ઇસ્લામિક સ્ટેટ is નામના પ્રતિબંધિત આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા ચાર આતંકવાદીની ધરપકડ કરી છે. ગુજરાત એ મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીનની ધરપકડ કરી છે. આ તમામ આતંકવાદીની ધરપકડ બાદ પૂછપરછ કરાતા ચારે આરોપી ઓગણીસમીએ કોલંબોથી ચેન્નાઈ એરપોર્ટ પર આવ્યા હતા. ચેન્નાઈથી અમદાવાદ એરપોર્ટ પર આવીને રાત્રે સાતેક વાગ્યે ઉતરતા જ પોલીસે તમામને ઝડપી લીધા હતા. આતંકવાદીની પ્રાથમિક પૂછપરછમાં તેઓ ઇસ સાથે સંકળાયેલા હોવાની માહિતી ઉજાગર થઈ છે. પાકિસ્તાનનો અબુ તેમનો મુખ્ય આકા હોવાનું સામે આવ્યું છે, જેના કહેવાથી આ તમામ આતંકવાદી સ્યુસાઇડ બોમ્બર બનવાની પણ તૈયારી કરી ચૂક્યા હતા. અમદાવાદ આવ્યા બાદ આતંકવાદીઓને નાના ચિલોડા પાસેથી હથિયાર લેવાનું કહેવાયું હતું. ગુજરાત એ નાના ચિલોડા પાસે અવાવરૂ જગ્યા પર તપાસ કરતા કેટલાક હથિયારો પણ મળી આવ્યા હતા. આતંકીઓના ટાર્ગેટ પર ભાજપ અને આરએસએસ સાથે સંકળાયેલા લોકો હોવાની શંકા પર પોલીસે તપાસ તેજ કરી છે. ગુજરાતના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને ઇનપુટ મળ્યા હતા કે આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અને ગુનાને અંજામ આપવા માટે પ્રતિબંધિત આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ is સાથે જોડાયેલા શખ્સો અમદાવાદ આવી રહ્યા છે. જેથીની ટીમે ટ્રેન અને ફ્લાઇટની વિગતો અને પેસેન્જરની વિગતો ચકાસી હતી. તેવામાં આ ચારેય શખ્સ ફ્લાઇટ મારફતે કોલંબોથી ચેન્નાઈ અને ત્યાંથી અમદાવાદ આવતા હોવાથી ગુજરાતની ટીમે એરપોર્ટ પર વોચ ગોઠવી હતી અને ઓગણીસમીએ સાંજે સાતેક વાગ્યે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીનની ધરપકડ કરી હતી. આતંકીઓની પૂછપરછ કરાતા તે તમામ ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો હોવાનું સામે આવ્યું હતું. આ તમામ આતંકવાદી અબુ બકર અલ બગદાદીના અનુયાયીઓ છે અને તેમનો હેન્ડલર પાકિસ્તાનનો અબુ હોવાનું પૂછપરછમાં સામે આવ્યું છે.
આ ચારેય લોકોને અબુએ હથિયારોના ફોટો અને નાના ચિલોડા ખાતેનું લોકેશન મોકલ્યું હતું, જેથી ગુજરાતની ટીમ નાના ચિલોડા ખાતે પહોંચીને બિનવારસી હાલતમાં ત્યાંથી કેટલાક હથિયારો પણ કબજે લીધા હતા. આતંકીઓ માત્ર તમિલ ભાષા બોલતા હોવાથી તેમના મનસૂબા જાણવા દુભાષિયાની મદદ પણ લેવામાં આવી હતી. સૂટકેસમાંથી નો કાળો ઝંડો મળ્યો, વિવિધ ટાર્ગેટ પર શંકા. આતંકવાદીની સૂટકેસમાંથી પોલીસને નો કાળા રંગનો ઝંડો પણ મળી આવ્યો હતો. સાથોસાથ આરોપી મોહમ્મદ નુસરત પાસેથી મળેલા ફોનમાં ઇસ્લામિક સ્ટેટ સાથે જોડાવા, હિજરા કરવા, અબુ બકર બગદાદીએ બતાવેલા માર્ગ પર ચાલવા તથા યહૂદીઓ અને ખ્રિસ્તીઓ તથા બીજેપી અને ના સભ્યોને પાઠ ભણાવવા તેમજ મુસ્લિમ સમુદાય પર થતા અત્યાચાર સામે હુમલાખોરોને પાઠ ભણાવવા માટે તત્પર હોવાના પુરાવા મળી આવ્યા છે. જેથી ભાજપ અને આરએસએસ સાથે સંકળાયેલા લોકો ટાર્ગેટ હોવાની પોલીસને શંકા છે. અબુએ કામ માટે ચાર લાખ શ્રીલંકન કરન્સી આપી હતી. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ચારે આતંકવાદી is handler અબુના સંપર્કમાં આવ્યા હતા અને તેની પ્રેરણાથી આતંકવાદી સંગઠનમાં સભ્ય બન્યા હતા અને તેઓએ શપથ પણ લીધા હતા. અબુના કહેવાથી અમદાવાદ આવ્યા હતા અને અબુના માર્ગદર્શન હેઠળ ભારતમાં કોઈ જગ્યાએ આતંકવાદી હુમલાને અંજામ આપવાના હતા. આ કામ માટે અબુએ તેમને રૂપિયા ચાર લાખ શ્રીલંકન કરન્સી પણ આપી હતી. તેમજ કબજે કરેલા હથિયારો આતંકવાદી હુમલા માટે મોકલાવ્યા હતા. આ ઉપરાંત પકડાયેલા શખ્સોએ તેમના પાકિસ્તાની હેન્ડલરને સુસાઇડ બોમ્બર તરીકે જેહાદની રાહમાં શહીદ થવાની તૈયારી દર્શાવી હતી.